તો ગાઈઝ, બપોરનું જમવા માટે અમે બેસી ગયા છે. મારી સામે છે રતનભાઈ. તો તમે જોઈ શકો છો, કુબીનું શાક છે, વટોણા છે, દહીં છે, ભાખરી છે, છાશ છે, ડુંગળી છે.
નમસ્કાર ગુજરાતી મિત્રો, એકવાર ફરીથી તમારું સ્વાગત છે અમારા એક નવા બ્લોગમાં. તો ગુજરાતી મિત્રો, સવારના બધાને ગુડ મોર્નિંગ, હર હર મહાદેવ, જય માતાજી. તો ગુજરાતી મિત્રો, આજ સવારે સાત વાગ્યાથી હું ઘરેથી નીકળી ગયો છું, કારણ કે અમે જઈ રહ્યા છીએ ડીસા અને બોરનું જે સ્ટાર્ટર આવે એ બગડ્યું છે, તો અમે સ્ટાર્ટર લઈને ડીસા જઈ રહ્યા છીએ રિપેરિંગ કરવા માટે. તો મારી સાથે છે રતનભાઈ. તો સૌથી પહેલાં આપણે રતનભાઈને તમને મિલાવીશું અને બોરનું સ્ટાર્ટર છે એ પણ તમને બતાવીશું. તો ગુજરાતી મિત્રો, આ છે રતનભાઈ અને પાછળ છે તે બોરનું સ્ટાર્ટર છે. તો વરસાદના કારણે આપણે ઠેલીમાં આ રીતે ઢોકી દીધું છે. તો આજે આપણે રિપેરિંગ કરવા જવાનું છે અને અત્યારે અમે પહોંચી ગયા છે વડગામ અને અહીંયાથી ડીસા લગભગ સાઠ કિલોમીટર જેટલું થતું હશે. તો આ છે હાઈવે રોડ ડીસા હિરવાણીથી તે વડગામનો. તો હવે પછી આપણે ત્યાં ડીસા જઈને જ મળીશું. તો ચા બને છે ને ચા પીવા અમે ઊભા રહ્યા છીએ. તો ચા પીને હવે આપણે નીકળીશું. હિરવાણી ચોકડી આપણે ઊભા છે ચા ને. તો ગાઈઝ, વરસાદ શરૂ થઈ ગયો છે, જેના કારણે હું અને રતનભાઈ બંને ઊભા રહ્યા છીએ અને સ્ટાર્ટર પણ અમે નીચે મૂકી દીધું છે, કારણ કે થોડો આરામ કરીએ. બાઇકને પણ થોડો આરામ કરીએ. લગભગ પચાસ કિલોમીટર જેવું કાપ્યું છે ને હજી પચાસ કિલોમીટર જેવું બાકી છે, કારણ કે આપણે જવાનું છે ડીસા અને પાલનપુર અહીંયાથી દસ કિલોમીટર જેટલું દૂર છે. અને વરસાદ પણ શરૂ છે, તો વરસાદના કારણે અમે અહીંયા ઝાડના નીચે ઊભા રહ્યા છીએ. રતનસિંહ બાઇક ચલાવે છે તો આખા પર અડી રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ભૂખ પણ લાગી હતી, તો વચમાં અમે ચા અને નાસ્તો પણ કર્યો. તો હવે પછી આપણે સીધા ડીસા જઈને જ મળીશું. ગુજરાત મિત્રો, અમે ડીસા પહોંચી ગયા છીએ અને હવે પછી આપણે જે બોરનું સ્ટાર્ટર છે તે વોશ કરવા આપવાનું છે અને બાજુમાં રામ ઝુંપડીની હોટલ છે, તો ભૂખ પણ ખૂબ જ લાગે છે, તો ત્યાં આપણે જમીશું જ્યાં સુધી તે સ્ટાર્ટર વોશ નહીં થાય ત્યાં સુધી. તો આ છે એ ડીસાનો બ્રિજ અને એના નીચે જ આવ્યું છે. અને આ છે રામ ઝુંપડી રેસ્ટોરન્ટ, જે અમારા ગામની જ છે. ઉદાજી ઠાકોર તમે લખ્યું છે, તે અમારા ગામના જ છે. તો અહીંયા આપણે જમીશું. તો ગુજરાતી મિત્રો, તમે જોઈ શકો છો કે ભાઈ સાફ કરે છે આપણું સ્ટાર્ટર મશીન અને એકદમ રેડી કરી નાખ્યું છે તેને.
અહીંયા બોરની મોટર ને સબમર્સિબલ પંપ, આ પ્રકારના સ્ટાર્ટર જે ઓટો સેટ હોય છે તો એની આખી દુકાન છે. અને બાજુમાં રામ ઝૂંપડી છે, તો આપણે જમવાનું પણ છે. તો બાર વાગી ગયા છે અને ભૂખ પણ ખૂબ લાગી છે. તો જ્યારે મશીન વોશ થઈ જાય એના પછી આપણે જમી લઈશું. રતનસિંહ પણ બેઠા છે મારી સામે અને આ ભાઈ છે મોટર નું રિપેરિંગ કામ કરે છે, તમે જોઈ શકો છો. તો આપણા ગામથી લગભગ ડીસા એકસો પાંચ કિલોમીટર જેટલું દૂર છે ને મેં બાઇક લઈને આવે છે. બાઇક ત્યાં પાર્કિંગ કરી દીધું છે. તો વરસાદ ના આવે એના કારણે આપણે આ બોરામાં પેક કરીને લાવ્યા હતા, જેથી કરીને વરસાદથી કોઈ ઈજા ના થાય અને પલળે ના. તો ગાઈસ, હવે આપણે રામ ઝૂંપડીમાં ખાવા જઈશું. તમે જોઈ શકો છો ઉદાજી ઠાકોર લખ્યું છે, તે અમારા ગામના જ છે. તો હવે આપણે તેમની રામ ઝૂંપડીમાં જમવા જઈશું. હા, તો ગાઈસ, બપોરનું જમવા માટે અમે બેસી ગયા છે. મારી સામે છે રતનભાઈ. તો તમે જોઈ શકો છો કુબીનું શાક છે, વટોણા છે, દહીં છે, ભાખરી છે, છાશ છે, ડુંગળી છે, મરચાં છે. તો રામ ઝૂંપડીમાં બેઠા છીએ આપણે. મરચો ખાજો રતનજી. ગાઈસ, તમે જોઈ શકો છો કે બોરનું સ્ટાર્ટઅપ તૈયાર થઈ ગયું છે ને આપણે પાછું બોરામાં પેક પણ કરી દીધું છે, કારણ કે વરસાદ આવે એવું વાતાવરણ કર્યું છે. તો વરસાદ આપણને હેરાન ના કરે અને અંદર પાણી ના પી જાય એના માટે આપણે ફરીથી પણ પેક કરી દીધું છે. અને હવે પછી આપણે નીકળીશું, બાઇક પાર્કિંગ કરીશું. વાગી રહ્યા છે અઢી વાગી રહ્યા છે, તો ઘેર જતા જતા છ વાગી જશે. લડો, ચલો ચલો.
મંજિલ તો તેરી યહીં થી આતે આતે ગુજર ગયા.
ડીસાથી ઘરે આવી ગયા છે અને અત્યારે વાગી રહ્યા છે સાત. તો ત્યાંથી આવતા અમે ત્રણ સાડા ત્રણ જેવો કલાક થયા છે. તો તમે જોઈ શકો છો, આ છે સ્ટાર્ટર અને આ છે બોર. રતનસિંહ ખોલે છે. વરસાદી હેરાન ના કરે ને તે સારું થયું કે.
વતન
હમ
ખોલી
અંદર લઈ જાઉં
અંદર
ઉપર તો ઊભું લાઈટ નહીં એમાં.
અંદર લાઈટ છે.